માં ભગવતી મારા ધરતેના ના ભાર જેલો આપા તલહાણિયા આંગણે માં ભગવતી મેલડી જયારે રમવા આવ્યા છે એ કોઈએ ભુવાજી માતાજીને મઠમાં રાખ્યા કોઈએ મંદિરમાં રાખ્યા કોઈ આવા ડુંગર માંથી દેવળ કરીને મેલડીને રાખ્યા પણ એક હાવ નવી વાત છે સાહેબ આજે જ જાય રજૂ કરવી આ હાવ નવી વાત ભોરડા ભરવાડે પોતાના મેલખાયામાં મેલડીને રાખી સાહેબ આ વાત હજી તમે સાંભળી જ નહીં ક્યારેય નહીં સાંભળી એ મેલખાયામાં મેલડી સાહેબ ભોરડા ભરવાડના મેલખાયામાં મેલડી જેને ડગલે અને પગલે માં ભગવતી નું ભજન કરતા હોય મા નાનાભાઈ ભરવાડ મીર જેની અટક છે સાહેબ અને આજનું અમદાવાદ જિલ્લાનું ધોળકા તાલુકાનું આંબારેલી ગામ સાહેબ ગઈ રાતે માંડવોનિયા કરીને આવ્યા ગઈ રાતે આંબારેલી હતા મીર પરિવારના ના પણ એ મેલખાયામાં મેલડી કઈ રીતે ભરોડા ભરવાડે ભજન કર્યું છે અને કઈ રીતે મેલખાયામાં મેલડીને રાખી છે એ અમારેલી ગામની માલબા માલપા પાંચ પંદર ઘર નેહડો છે નાનાભાઈ ભરવાડ મીર પરિવાર રહી ગયા છે જેના કુળ ની કુળદેવી માં ભગવતી વીસ ભૂદાળી બે મુખવાળી ચામુડા કવિ કે માંડ્યા વગેરે મળે નહીં પછી ધન સોરુ ને ધરમ તમે હુનર કરો હજારી આખર વેળા યાડા ફર્યા ગામ ની માલપા નાનાભાઈ ભરવાડ પાંચ પંદર ખર નો નેહડો રહી ગયો છે અને આજની તારીખમાં આમાં યુવાનો ખબર જ હોય પણ ખબર છે વવઠા નો મેળો ભરાય છે ધોળકાની બાજુમાં અને મેળો ભરાય છે એક બાજુ વવઠા મેળો ગયો છે યાબારેલી ગામ ની માલપા થી નાનો નાનોભાઈ ભરવાડ માલધારી મીર પરિવાર સીમા આપા જેનું નામ છે માં ભગવતી ચામુંડ નું જેની માથે બાનું રહી ગયું છે ચામુંડા નું ભજન કરે છે મન ની માલપા એમ થયું કે લાવીને હું મેળો કરવા જાવ બધા માણસો જાય છે વેલા પરોડી સાહેબ પ્રભાત ના જાગી નાય ધોઈ દેહ ને પવિત્ર કરી અને મેલા ખેલા જે વસ્ત્રો હતા ને એ ઉતારી અને સોપતા વસ્ત્ર પહેરી અને મા ભગવતી ચામુંડા નું નામ લઈ અને પગવાળા ડગલા માંડ્યા ક્યાં વવઠા નો મેળો કરવા માટે હાલતા હાલતા એ આજનું પીછાવાળા ગામ છે ને પીછાવાળા ગામ ના

એમી પીછાવાળા ગામની માલવા એ આપણે આ બાજુ કોળી પટેલ કહી તળબદા કોળી હોય સુવાળિયા કોળી હોય અને એ બાજુ બેલદાર કે આ ગુજરાતની માલવા બેલદારની વસ્તી છે સાહેબ એ પીછાવાળા ગામની માલવા બેલદાર ના મેનલાની માલવા માતાજીનો માંડવો ડમલ ડાકલા રાવળ વગાડે ભુવાન ભક્તો ખમા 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 કરી રહ્યા છે અને સીમાપા ગામના ઝાપે ઉભા એના કાને ડાકલાનો ભુવાનો અવાજ આવ્યો છે

એ બેલદાર એ બેલદારના ની માલિપા એવી બળુકી માતા જોઈ અને સીમા પા માલધારી ભરવાડ ઈ મીર ઠેઠ માંડવાની શેલી બેઠેલા પણ આખ્યું નામ નેતવા કરીને જોવા દેવી માળા ના માળાના મોઢામાંથી શબ્દ નીકળે પેલા ભૂવો ફાકી દે કે તારે આ દુખશે છે પણ શિવા ભરવાડ ને મન ની માલિકા વોરતો જો આવી બળુકી માતા મારા ભાગ્યમાં હોય ને તો દુનિયામાં એક વાર મેલડી ને ઉજળી કરી અને દુનિયામાં દેખાડી તો મેલડી હું છે પણ મારા ભોરોડા ભરવાડ ના ભાગમાં આવી મેલડી હોય ક્યાંથી મનની મેલડી ઓર તો

ભગપાળા હાલીને આવેલો માણા થાકેલો માણા એ થાંભલીના આમ ટેકો દીધો થોડીક વાર બે આંખું મળી નિંદર આવી પણ ઓલી બેલદારની મેલડી સીમા આપવાના સપનાની મારી પાસે માંડવાની થાંભલી અને સપનોની માલપા મારી મેલડી બોલે છે એક સીમા સપનાની માલવાઈ વરોડા ભરવાડા કીધું કોણ સીમા મારા માંડવાની માલપા આવ્યો ત્યારનો તન મારી મેલડી ઉપર વરતો આવ્યો ને કે આવી માતા જો મારા ભાગ્યમાં હોય ને તો દુનિયામાં મેલડીનું ભજન કરી લઉં એ સીમા તું જાયદનો ભરોડો ભરવાડશો પણ તારા હોનાના આડગા જોઈને હું મેલડી તારા સપનાએ આવી છું તારે મેલડીનું ભજન કરવું છે ને લેતો જા ભરવાડ મને મેલડી ને લેતો જા મેલડી તું કઈશ ને કામ દુનિયામાં કરી પણ સપનાની ની માતાજી મેલડીને વળતો જવાબ ઈ મીર પરિવારના ના ભોરોડા ભરવાડ સીમા આપા એટલું કીધું કે દેવી જો એમ નામ સાના માના લઈને જાવ તો તો હું સોર દીકરો ગણો ભરવાડ છો સોરી કરી નો માતાને લઈ જાવ ઈ અમારા લોહી નથી મારી માથે ઠાકર છે હે હું સોરી કરીને ન લઈ જાવ પણ મારી મારી તારી એક શરત આજે હું અવઠાનો મેળો કરવા જાવ છું પણ મેળો કરીને કાલે પ્રમથી પાછો મળીશ ત્યારે આવી અને મારી તારે મારી યારે આવવું હોય અને મારી વસ્તીમાં મારા આંગણે પૂજાવું હોય ને તો પાછો આવીને બેલદાર પાંચ પંદર માણા ને ભેગા કરીને કહીશ કે ભાઈ તમારી માતા મને સપને આવું કહી ગઈ અને જો તારી વસ્તી રજા આપશે ને તો માતા હું તને લઈ જઈશ સપનામાં આટલી વાત થાય કે સીમાબાની પાસે આ કુકડી ગઈ પણ ભોરુડો ભરવાડ મોઢામાં આંગળી નાખીને વિચાર કરે બસ આટલી ઘડીમાં માત આવે પણ કોઈને કીધું નહીં સાહેબ આકાશમાં નજર કરી આમ ચાંદળીઓ દેખાણો માતાજીને પગે લાગી અને પગરખા પહેરીને પાછા વવઠાના મેળાનો માર્ગ લઈ પછી તો એના કુળુની ની માલમાં દેવી દેવ પૂજા થી પણ ઓલી સપના માં એક થોડીક વાર વાત માંડી ગઈ હતી ને એ પછી તોય ભોરડા ભરવાન ને ડગલે મેલડી પગલે મેલડી એ સપને મેલડી સ્વાસે મેલડી ખાતા મેલડી પીતા મેલડી અને વૌઠા માલિપા મેળામાં આટો માર્યો પણ ડગલે ડગલે મેલડી વા મેલડી વા મારી નોંધનિયા નાણું વાહ મારા વગર ધોકડા ના વગેલ એ મારા ભાંગા ના ભેરું મારા દુબળા દેવ વા મેલડી વા મેલડી વા મેલડી છે ડગલે ડગલે મેલડી નું રટક લાગ્યું એ મેળાની માલી પાસે આવી માલધારીનું મન માન્યું નહીં પાછી એ પીંછાવાળા ગામનો માર્ગ લીધો પણ જે જગ્યાએ માંડવો હતો ત્યાં પાછા એ આપા આવી નું ફાર્યા માંડવો નતો માંડવાની થાંભલી નહતી કોઈ મહેમાન નહોતું એ ખુલ્લો ચોક સાહેબ ચોકમાં આવીને આમ ભરોડો બધી બાજુ નજર કરે માતાનો મઠ કહેાય તમારી જેવા બે પાંચ વડીલો ખાટલે બેઠા બેઠા સલમો ઠેકાવીને બેઠા છે

અને આગલે થી માંડવામાં જે ઘટના બની હતી ઓલા બેલદારો ને વાત રજૂ કરી ભાઈ એ તમારી મેલડી મારા ભૂરોડા ભરવાના આંગણે આવવા માટે તૈયાર છે મારા કુળમાં પૂજાવા માટે તૈયાર છે તો તમે કયો તો તમારી મેલડી ને લઈ જાઓ હું માલધારી નો દીકરો છું દેવની ચોરી નો કરું છું પણ જેમ પૂરો ભવની કમાણી હોય ને દેવ જેને વરવા માંડી બેઠી હોય ને સાહેબ બેલદાર કોઈ હા ના બોલી ન હોય ગયા પણ એમાં એક જેને માથે હવા હવા વેદના લટુરી આવા વાળ છે વાળ ની વાટું વણાઈ ગઈ છે એક બેલદાર ના બાપા એ ઉભા થઈને એટલું કીધું તમે માલધારી ફરવાડશો અને અમારી મેલડી તમારા આંગણે આવીને આવી પૂજાવા માંગતી હોય અમે ના નથી પાડતા લેતા જાઓ અમારી મેલડી પણ દેવને ક્યાં રાખવી ક્યાં લઈ જાવી શે રાખવી છે એ રૂપિયા પચીસ હજાર ખંભે પસેડી હોય પસેડી માં રખાય ન રખાય પણ બેલદારે કીધું કે અમારી દેવ આવવા તૈયાર હોય તો ભગત તમે લેતા જાઓ પણ જોજો અમારી મેલડી તો દોધારી કટાર છે એનું ભજન કરજો

મારે બંગલાનો હોય પણ નાના નાના ઝૂંપડાને ફરતી કાંટાની વાઈડ માં હું આજ દિવસો કાઢું છું એ મેલડી તું જો આવવા માટે તૈયાર હોય ને તો હું ભોરુંનો ભરવાડ મારા મેલ ખાયાના છેડે મેલડી તને લઈ જાઉં છું એ સાહેબે આપણી પરંપરા છે આપણે માતાની ક્યાંય મેકલીઓ બોલાવી હોય તો આમ પાઘડીના છેડે આમ વાંભ કરો એટલે માતા વળી જાય છે કોઈ બેન કરીએ માતા ને મેકલી હોય એ એની સુંદરીના શેડે માતાને વાંભ કરો એટલે માતા વળી જાય અને એ મીર પરિવારના આંબારેલી ગામ ના ભોરોડા ભરવાડે પોતાના મેલ ખાયાના શેડે આ મેલડી ને ઉપાડી અને મેલ ખાયું પાછું માથે બાંધી દીધું એ ગામ ગામના બેલદાર ને પગે લાગી અને ખરા પાછા ડગલા માંડ્યા પણ પોતે એક મનની માલમાં અટલ વિશ્વાસ કે મારા મેલખાયા છેડે મેલડી બેઠી આ બધું ભરોહો છે તો જ છે એ પોતાના અમારેલી ગામની માલમાં આવી અને કોઈને વાત નથી કરતા પોતાની ઈષ્ટદેવ માતા ચામુંડા ને એકને વાત કરી મારી મારા કુલ ચામુડા નામની દોઢ લીધી માળાના મોતી માં ચામુંડા બોલી સીમા હા માં મેલડી ને લાવ્યો છો ને મેલડી ધાર્યું કામ કરશે અણધાર્યું કરશે પણ જોજે હો એ લાંબી આંગળી કરવાનો સમય હોય ને લાંબી આંગળી કરજે નકર મેલડીને હુંતેલી નાગણીને ઝગાડતો નઈ બાપ સાહેબ પછી બોરુનો ભરવાનો વઘડાની માલ માલ સારવા વિયો જાય ઓ મેલખાયાના છેડે મેલડી એ રાજે હુંએ એટલે મેલખાયું પોતાની સાથી માથે મેકેન હુંએ શું કામ મારી મેલડીને હેઠી નો મેકેવા ઈ માલદારી ભરવાડના મેલખાયામાં મેલડી પણ સાહેબ એક મહિનો બે મહિનો બાર મહિના જેને મેલખાયા ના શેને મેલડી ને ફેરવી અને તેરમો મહિનો બેઠો રાત ના બાર એક નો સમય જો પોતાના મનમાં ઓરતો આવ્યો હું એક ભોરોડો ભરવાડ ત્યાં કેટલા થી લઈને રખડું મારી હવે ક્યાંક વિહામો લે વિહામો લે અને મારી જા તારે વિહામો લેવું હોય ને ત્યાં મારી આજુ તારો સીમો તને એમ કહું છું જેથી માંડવામાં સપને આવીને વાત માંડીને હું તને અહીં લાવ્યો ને એમાં સપને આવીને મને વાત માંડીને તો મને ખબર પડે કે મારા મેલ ખાયા ના છેડે મેલ એ આટલું કઈ અને નિંદ્રાને ને આથી બને રાત ના બે આર એકલો સમય બને અને ચોમાસામાં જેમ આકાશમાંથી માંથી વીજળી ઉતરે એમ રાતના ના એક વાગે આકાશમાંથી માંથી મેલડી ઉતરી તને થયો ને કે બાર મહિના મેં મેલ ખાયા મેલડી ને રાખી હા તારે મને વિહામાં આપો છે ને કે આ મારો મઠ નહીં મારું મંદિર નહીં મારો ધડીમલો નહીં તો એ કાલ દી ઉગે ને તું માલ ને લઈને વગડાની માલ માલ ને વાંબ કરીને માલ સારવા જાવે તારા ગામના સીમાડાની માથે તળાવ છે ને તળાવમાં સાજ કેતા સિયા ઉભા છે ને એ એકાદો બંત સિયા વાઢી અને એક કંડિયો બનાય અને કંડિયાની માલ પા મને મેલડી ને બેહારે એ દુનિયાની માલ પા સૂર્ય ને ચંદ્ર થપે ત્યાં સુધી એ સિવા તારી કંડિયાવાળી મેલડી થઈને બેહું તો એમ માને કે હું મેલડી આવી ગઈ